શબ્દનું લગાતાર ઇન્સલ્ટ કરવામાં આવે છે, એને છે ને એને અપમાનિત કરવામાં આવ્યું છે, એને અભદ્રતાથી એને પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો પુષ્પા ફિલ્મના જે નિર્માતા નિર્દેશક છે, એ નિર્માતા નિર્દેશકને કરણી સેના એના ઘરમાં ઘૂસીને જવાબ આપવા માટે તૈયાર છે અને હું આપના
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે તમારું. તો મિત્રો, અત્યારે હાલ મિત્રો જે પુષ્પા 2 મિત્રો જે મૂવી રિલીઝ થયો અને ટૂંક સમયની અંદર મિત્રો 1000 કરોડ રૂપિયાનું મિત્રો ટર્નઓવર જે પુષ્પા 2 એ મિત્રો રેકોર્ડ બનાવ્યો છે, તો તેને લઈને મિત્રો જે આપણે કરણી સેનાના રાજ નામના જે વ્યક્તિ છે રાજ શેખાવત, તેને એનો વિરોધ કર્યો છે. અને વિરોધની અંદર મિત્રો પુષ્પા 2ની અંદર ક્ષત્રિય સમાજ જે લોકો છે બધા ક્ષત્રિયો, તે બધાનું અપમાન બોલિવૂડના બધા ફિલ્મની અંદર ઘણા બધા ફિલ્મની અંદર તે ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવે છે એવું મિત્રો રાજ શેખાવત કહે છે. અને મિત્રો ગમે જગ્યાએ કોઈ પણ જગ્યાએ કોઈનું જો ખોટું કામ થતું હોય અથવા કોઈ પણ વ્યક્તિ જો કોઈની સાથે ખરાબ કામ કરતું હોય તે જગ્યાએ રાજ શેખાવત આવી જાય છે મિત્રો તે વિવાદની અંદર, અને બધે વિવાદને મિત્રો આમ બગડાટી બોલાવી દેશે. અને અત્યારે મિત્રો જે આપણે પુષ્પા 2 નામનું મૂવી છે તેની અંદર મિત્રો નિર્માતા નામનું જે પાત્ર છે તેને લઈને મિત્રો રાજ શેખાવતે વિવાદ કર્યો છે. અને વિવાદની અંદર એવું કીધું છે ક્યાંય પણ જો નિર્માતા જો દેખાય તમને તો એને બગડાટી બોલો, એટલે કે એને મારવાની ધમકી મિત્રો આપી છે. અને કોઈને પણ ક્ષત્રિય સમાજને જો નિર્માતા પુષ્પા 2ના રહ્યા એ દેખાય તો એને ધમકી આપવાનું કીધું છે અને મારવાનું એવું ઘણું બધું કીધું છે આ રાજ શેખાવતે. તો રાજ શેખાવતનો આખો પૂરો પૂરો વિડીયો વાયરલ થયો છે, તમને આખો વિડીયો હું પૂરો બતાવીશ. તો એની પહેલાં મિત્રો ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સની અંદર બતાવજો મિત્રો તમે વિડીયો ઉપર તમને શું જાણવા મળ્યું. અને વિડીયો જો સારો લાગે તો મિત્રો વિડીયો શેર કરો, કારણ કે તમને આજનો વિડીયો આ રાજ શેખાવતનો મિત્રો વિવાદનો વિડીયો તમે બધા લોકો તમારા મિત્રો પણ જોઈ શકે. અને આ વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ચાલો આગળનો વિડીયો જે છે જે રાજ શેખાવતનો મિત્રો તે તમે આખો વિડીયોને ક્લિપ બતાવી દો, તો વિડીયોની એન્ડ સુધી બન્યા રહેજો.
પુષ્પા જે ફિલ્મ છે એ ફિલ્મમાં શેખાવત, ભંવરસિંહ શેખાવતનું એક પાત્ર છે. એ શેખાવત શબ્દનું લગાતાર ઇન્સલ્ટ કરવામાં આવે છે, એને છે ને એને અપમાનિત કરવામાં આવ્યું છે, એને અભદ્રતાથી એને પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો પુષ્પા ફિલ્મના જે નિર્માતા નિર્દેશક છે, એ નિર્માતા નિર્દેશકને કરણી સેના એના ઘરમાં ઘૂસીને જવાબ આપવા માટે તૈયાર છે. અને હું આપના માધ્યમથી તમામ કરણી સેનાને કહેવા માંગુ છું, જ્યાં તમને આ નિર્માતા નિર્દેશક દેખાય એને આપણે ઠોકાઈ કરવાની છે, કારણ કે બહુ થયું. વર્ષોથી ક્ષત્રિય સમાજનું અપમાન વિચારોની અભિવ્યક્તિની આઝાદીના નામે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારા કરતા આવ્યા છે. હવે આ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ. તમે ભંવરસિંહ નામનો ઉપયોગ કરો, અમે ક્યાં ના કીધું છે? ફિલ્મનો વિરોધ નથી, વિરોધ છે એ શબ્દ જે શેખાવત જાતિ છે ક્ષત્રિયોની, એ જાતિનું જે અપમાન કરવામાં આવે છે એ અપમાન બંધ કરવામાં આવે. આ શબ્દ છે ને એ ફિલ્મમાંથી તુરંત પ્રમાણ.